અમે ડીજી લોકરમાં પાછલા 4 વર્ષથી ડીજી લોકરમાં જ સબમિટ કરીએ છીએ. ભ્રષ્ટાચારનો એક અડ્ડો છે મિત્રો ડિગ્રીઓ. બધી જ ડિગ્રી, અંક તાલિકા બધું જ ડીજી લોકરમાં ઓનલાઈન, જ્યારે જરૂર પડે ત્યારે લઈ લો, યુનિવર્સિટીમાં આવવાની જરૂર નથી. એ જ તમારી ફાઇનલ ડિગ્રી છે એવું છે. આંગણવાડીમાં કોઈ જાણતું નહોતું આંગણવાડી શું છે એવું છે. અને આપણે યુનિવર્સિટીને કરોડો રૂપિયા ગ્રાન્ટ આપીએ છીએ. ક્યાં જાય છે ગ્રાન્ટ? જરા જુઓ તો ખરા, શું કામ થાય છે એની અંદર? મોટા મોટા બિલ્ડિંગો બનાવવાના, જ્યારે આંગણવાડીનું ભવન નથી મિત્રો. જ્યાં નાના નાના ભૂલકાઓ, પ્રેગ્નન્ટ એન્ડ વુમન ડિલિવરી માટેનો પ્રયાસ થાય ત્યાં કે હોસ્પિટલમાં ડિલિવરી કરાવવાની, બાળકોનું અવસાન ન થાય, કુપોષિત બચ્ચાઓને મદદ કરવાની, સશક્ત બને, નિરોગી બને, આ કામ યુનિવર્સિટીના માધ્યમ દ્વારા થઈ રહ્યું છે મિત્રો. આપણી કોઈ જવાબદારી જ નહીં મિત્રો. કેટલા મોટા પગારો સાથે લોકો બેઠા છે. આંગણવાડીના બાળકો, એમાં ભણતા 25, 50, 100 બાળકો, બેસવાની જગા નથી મિત્રો. પગાર કેટલો? 6,000, 7,000 રૂપિયા.